અને હવે વાત 31st પહેલાના એક્શનની. 31st નજીક આવી રહી છે ત્યારે એ પહેલા રાજ્યમાં પોલીસ એલર્ટ બની ગઈ છે. આંતરરાજ્ય બોર્ડર પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્યના અન્ય શહેરોમાં પણ પોલીસનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. બોર્ડર પર વાહનોની તપાસ થઈ રહી છે. કેટલાક સ્થળોએ મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ જપ્ત કરવામાં આવી રહ્યો છે. 31st પહેલા રાજ્યમાં પોલીસ એલર્ટ થઈ છે. આંતરરાજ્ય બોર્ડર ઉપર પોલીસનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ તસવીરોમાં જોઈ શકાય છે કે ઠેર ઠેર વાહનોનું ચેકિંગ થઈ રહ્યું છે. પોલીસનો જંગી કાફલો સરહદ ઉપર ખડકી દેવાયો છે. ગુજરાતની આંતરરાજ્ય બોર્ડર પર નાતાલ તેમજ 31stને લઈને પોલીસ એલર્ટ બની છે. રાજસ્થાન સહિત અન્ય રાજ્યોને જોડતી બોર્ડર પર હાલ વાહન તપાસ તેજ છે. તેવા સંજોગોમાં અરવલ્લી જિલ્લાની શામળાજીની રતનપુર બોર્ડર પર પોલીસ દ્વારા સતત તપાસ કરવામાં આવી રહી છે. બુટલેગરો દ્વારા ગુજરાતમાં દારૂ ઘુસાડવા અનેક પ્રયાસો કરાયા છે, ત્યારે શામળાજી પોલીસે છેલ્લા 25 દિવસ મોટી સફળતા મેળવી છે. ખાસ કરીને પોલીસ દ્વારા તપાસ દરમિયાન 25 દિવસમાં 10 પ્રોહિબિશનના કેસમાં 1 કરોડના દારૂ સહિત 1.75 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો છે. ગુજરાતમાં સૌથી વધુ શામળાજી બોર્ડર વિસ્તારમાંથી રાજસ્થાનથી દારૂ લાવવાના પ્રયાસો થાય છે, ત્યારે યુવાધન નશાના રવાડે ન ચડે તેવા કડક આદેશ ગૃહ વિભાગના છે અને આ સંજોગોમાં રાજ્યની બોર્ડર પર કડક પહેરો હાલમાં દેખાઈ રહ્યો છે.
વર્ષ 2023ના અંતિમ પડાવ ઉપર છે ત્યારે 2024ને આવકારવા માટે યુવાધન તૈયાર છે. 31st December તેમજ નાતાલ પર્વની સાથે રજાઓની શરૂઆત થઈ છે, તેવા સંજોગોમાં ગુજરાતની જે બોર્ડરો છે ત્યાં પોલીસ એલર્ટ થઈ ચૂકી છે. છેલ્લા 2 મહિનાથી સતત પોલીસ વિભાગ કામગીરી કરી રહ્યો છે. તેમાં શામળાજી બોર્ડર ગુજરાતની, જ્યાં છેલ્લા 25 દિવસમાં, એટલે કે માત્ર ને માત્ર 25 દિવસમાં 1 કરોડ રૂપિયાનો દારૂ ઝડપાઈ ચૂક્યો છે. લગભગ 10 જેટલા પ્રોહિબિશનના કેસો નોંધાયા છે. કુલ મુદ્દામાલ 1.75 કરોડ ઉપરાંત થવા જાય છે. તેવા સંજોગોમાં પોલીસ સતર્ક બને છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે કઈ કાર ઊભી રાખી અને તેની તપાસ કરવામાં આવે છે. જે દારૂ પીધેલા જતા શખ્સો હોય કે દારૂ જે લઈ જતા જે બુટલેગરો છે તેમના ઉપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ સીસીટીવી અહીં લગાવવામાં આવ્યા છે, જેથી પોલીસ નજર રાખી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ 31stને લઈને અલગ અલગ ચેકપોઈન્ટો બનાવવામાં આવે છે, ઉચ્ચ અધિકારીઓ રાખવામાં આવે છે. સંજોગોમાં આપ જોઈ શકો છો કે આ અમદાવાદથી ઉદયપુર તરફ જતો હાઈવે છે, ત્યાંથી જે આવતા વાહનોની સંખ્યા છે તે જોઈ શકાય કે તેની સંખ્યા ખૂબ મોટી છે. તેવા સંજોગોમાં કહી શકાય કે વર્ષ 2024ના આગમનને આવકારવા માટે યુવાધન તૈયાર થાય, નશાના રવાડે આ યુવાધન ન ચડે તેવો પ્રયાસ પોલીસ વિભાગ કરી રહી છે. Hardik Patel, news 18 Gujarati, Aravalli.
રાજકોટમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે કુલ 7,80,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંત કબીર રોડ પરથી બોલેરો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો. રૂપિયા 7 લાખની કિંમતની 1248 બોટલો જપ્ત કરી ક્રાઇમ બ્રાન્ચે ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી છે. રાજકોટમાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતો વિડીયો હાલ વાયરલ થયો છે. આ તસવીરો જુઓ, મહિલા ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરતા જોવા મળે છે. વિડીયો ચુનારવાડા ચોકનો હોવાનું અનુમાન છે. ખુલ્લેઆમ દેશી દારૂના વેચાણને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. દેશી દારૂનું વેચાણ કરી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. બારડોલી જિલ્લા એલસીબીએ મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો. કામરેજ ટોલનાકા નજીકથી વિદેશી દારૂ ભરેલ ટ્રક સાથે એકને ઝડપી પાડવામાં આવ્યો. 22 લાખનો 410 પેટી દારૂ સહિત 36 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. દારૂ સેલવાસથી દમણ અને ભરૂચ લઈ જવાતો હતો. જિલ્લા એલસીબીએ બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. એસએમસીએ 110 લીટર દેશી દારૂ સાથે 22 આરોપીઓને ઝડપી પાડ્યા. ઠક્કરબાપાનગર નજીક આવેલ ચામુંડાની ચાલી નજીક રેડ કરવામાં આવી. મોબાઈલ, વાહન સહિત 1 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટના નિર્ણય સામે વિરોધ વ્યક્ત કરવા જતો જે કાયદો છે એ જ તોડવામાં આવ્યો. આ તસવીરો જુઓ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટના નિર્ણય સામે સુરતમાં સ્વાભિમાન સંગઠને વિરોધ પ્રદર્શન કર્યું. સંસ્થાના આગેવાન કિરીટ વાઘેલા સહિતના સભ્યોએ ભાગળ ચાર રસ્તા પર વિરોધ વ્યક્ત કર્યો. દારૂની બોટલો સાથે રસ્તા વચ્ચે બેસીને નારાઓ લગાવાયા. ઘટનાની જાણ થતાં પોલીસે પ્રદર્શન કરનારા લોકોને અટકાવ્યા હતા.
આજે જે સરકાર કરી રહી છે બિઝનેસોને આકર્ષણ કરવા માટે, વિદેશીઓના પરપ્રાંતીય માણસોને જે આકર્ષણ કરવા માટે દારૂ પીવડાવવા માટેની જે છૂટ આપે છે, એ આ ગાંધીના ગુજરાતમાં નહીં ચાલે. આનો અમે સખત વિરોધ કરીએ છીએ.